સાહેબ, English Medium ની બહેનો બહુ કાલુ કાલુ બોલે. હા, ચોથે દિવસે એની મેડમ નો ફોન આવ્યો. મને કે હલો. મેં કીધું બોલો. મને કે આપ નમન કે પાપા બોલ રહે હો? મેં કીધું હા. મને કે સ્કૂલ में આકે મિલ જાઓ. અરે કીધું આપ ઘડી આવ્યો, કારણ કે પરણેલા પુરુષને આવું ઘરે સાંભળવા તો મળતું જ નથી ને. ઘરે તો તમને બધાને ખબર હશે કેવા ટોન છે ઈ. ચો ક્યાં આ મર્યો, ક્યાંય નથી ગયો, પણ હું તો પૂગી ગયો. મેં કીધું બોલો બોલો મેડમ બોલો. English Medium ની બેનો બોલે ને આપણને ગલગલિયા મંડે થવા. મેં કીધું બોલો બોલો. મને કે આપકે લડકે ને કોઈ અચ્છા કામ નહીં કિયા જો આપ ઇતના ખુશ હો રહે હો. મેં કીધું રાજીપો તો બેન મને ઈ વાતનો છે કે તે ચોથે દિવસે ફોન કર્યો, પણ બોલ. મેં કીધું તકલીફ શું પડી? પછી એને મને કીધું, મને કે હમારી સ્કૂલ में ऐसा पढ़ाते हैं, एक पिक्चर एक फोटो लगाते हैं और लड़के को खड़ा करके पूछते हैं से what this. अगर एलिफेंट का फोटो हो और लड़का खड़ा होके बोले एलिफेंट तो वेरी गुड, अगर लड़का हाथी बोलता है तो भी हम चला लेते हैं, लेकिन आपके बच्चे की बारी आई तब आपके लड़के को खड़ा किया, एक कैमल का पिक्चर लगाया और आपके लड़के को पूछा बेटा नमन से what this. अगर उसने कैमल बोला होता तो वेरी गुड, अगर उसने ऊंट बोला होता तो भी हम चला लेते, लेकिन ये तो कुछ और ही कह रहा था, हाँ दियो। મને કે ये हाँ ડિયો ક્યાં હોતા હે? મેં કીધું હા ડિયો સમજવા હાટુ ગુજરાતમાં જન્મ લેવો જોઈએ બેન. આ હા ડિયો એમ નહીં સમજાય. પણ English Medium English Medium છે સાહેબ. હા હા, કવિતાઓ એ English Medium ની બહેનો પોયમ ભણાવતી હોય, કવિતાઓ ભણાવતી હોય. હા, ઇંગ્લિશમાં રેન રેન ગો અવે, વરસાદને પાછો કાઢે છે. એને ખબર છે કે આ ખેતી પ્રધાન દેશ છે, વરસાદ નહીં આવે તો ભૂખે મરીશું. હે, બાકી કવિતા તો આપણે ભણતા તેથી આવતી ને સાહેબ. કેવી કવિતાઓ આવતી? આવરે વરસાદ ઉની ઉની રોટલી ને અડધી કલાક નીકળી ગયો, આમ નામ ભેગા રહેજો તો અડધી કલાક નીકળી જાય.
હા, એની મજા કઈક જુદી છે. તમને લોકોને બે હાથ જોડીને માતાઓ બહેનોને કરબત પ્રાર્થના કરું છું કે તમારા છોકરાઓને ગુજરાતી શીખવાડજો. હા, એ વર્ષમાં એક વખત મને આ તમારું પરગણું ગમે છે શું કામ એટલે કહું, તમને સારું લગાડવા નથી કહેતો, તમને રૂડું લગાડવા નથી કહેતો કે અહીંથી તમારા વખાણ કરીશ તો મુકેશભાઈ સાહેબ મને કઈ 10,000 વધારે દેવાના નથી, પણ મને તમારું પરગણું, તમારા ગામડાઓ ગમે છે શું કામ ખબર છે કે 12 મહિને 12 મહિનાનો હિન્દુમાં મોટામાં મોટો જો કોઈ પર્વ હોય, 12 મહિનાનો મોટામાં મોટો જો કોઈ તહેવાર હોય તો એ દિવાળી છે. અને 12 મહિને દિવાળીની રજાઓમાં તમે હજારો ને લાખો કરોડોના કામ પડતા મૂકી અને તમારા પરિવાર સહિત સાહેબ તમે ગામડાઓમાં આવો છો ને, એ બહુ મોટી વાત છે. ગામડામાં આવી અને તમારા દીકરાઓને કહેજો બેટા આ જોગણીમાનું મંદિર કહેવાય, આ ગોગા મહારાજનું મંદિર કહેવાય, આને સંકુલ કહેવાય, આને દૂધની ડેરી કહેવાય, આ આપણું ગામ છે, આ આપણું કુટુંબ છે, આપણો પરિવાર, આપણો સમાજ છે, એમ કહેજો ને તમારો દીકરો ધૂળમાં રમતો હોય ને ગામડાની ધૂળમાં તો એને રમવા દેજો. મોટો થાય ને તો એને ખબર પડશે કે ભારત દેશની માટીની સુગંધ કોને કહેવાય. એને ધૂળમાં રમવા દેવાનો સાહેબ. બહુ નકરું ભણ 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 ન કરાવવું. બહુ ભણી ગયા હોય ને બધા ગોહા જેવા થાય. હા, હું તમને દાખલો આપું. બહુ ભણેલા હોય ને એમાં ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા હોય ને છોકરાઓ, એના ઘરના ઉમરે જઈને તમે ઉભા રહ્યા ને એટલે આ તમને પહેલો પ્રશ્ન એ કરે, કોનું કામ છે? સાહેબ ઇંગ્લિશ મીડિયમમાં ભણાવજો પણ ગુજરાતી શીખવાડવાનું એટલા માટે કહું છું કે આંગણે કોઈક મહેમાન આવે ને તો પેલા એમ કે પધારો પધારો, આવો આવો મારો બાપ. જેનો આવકાર ને જેનો રોટલો મોટો હશે ને એનું કુટુંબ ને એનો પરિવાર મોટો હશે. આવો કે ને એટલું તો ગુજરાતી એને શીખવાડજો. હા, એની એની મજા છે. મારો એક મિત્ર 20 વર્ષ પછી અમેરિકાથી આવ્યો. મુકેશભાઈ જેવો એરપોર્ટ ની બહાર નીકળ્યો ને આમ કરીને આમ ચપટી લી હુંઘીને મને કે 20 વર્ષ પહેલા ભાવલા ભારત દેશની માટીની જે સુગંધ હતી એ હવે નથી રહી. મેં કીધું ઈ પોદળો છે, તે મુદ્દો જ ખોટો ઉપાડ્યો છે. ભાળ તો ખરા, અમુક મુદ્દા બહુ ખોટા ઉપડી જાય છે. હા હા, મુદ્દો ઉપાડો પણ એની મજા છે, આનંદ છે. ગામડું ગામડું જ સાહેબ.
હા, મને વિશ્વાસ છે કે ભાઈ વાત કરીને એમ આ પટેલ પરિવાર સાહેબ, અમારા કાઠિયાવાડમાં એવી કહેવત છે કે આગળ બુદ્ધિ વાણીઓ, પાછળ મતી બ્રહ્મ. બ્રહ્મ એટલે બ્રાહ્મણની બ્રહ્મમાં બધાય આવી ગયા. આગળ બુદ્ધિ વાણીઓ, પાછળ મતી બ્રહ્મ, તર્ક બુદ્ધિ તરકડો ને ઘૂસતો મારે ગમ. પણ આજની તારીખમાં હું છાતી ઠોકીને એટલું કહી શકું કે બુદ્ધિના અને વેપારના ધંધામાં આ ક્ષેત્રમાં વાણિયાના દીકરાની સાઈડ પટેલનો દીકરો કાપી ગયો, એમાં બે મત નથી સાહેબ. આ તમને સારું લગાડવા નથી કહેતો, પણ આ અમારા અનુભવ બોલે છે. મુકેશભાઈ, અમેરિકા જ્યારે અમે કાર્યક્રમ કરવા ગયા ને, 3 મહિનાનો અમારો પ્રવાસ હતો. સોમથી શુક્ર અમને કોઈ હોટલમાં ઊંઘવાય ન આવે. શનિ રવિ 2 જ દી આ પ્રોગ્રામ હોય, કારણ કે શનિ રવિ એ લોકોને 2 દી રજા હોય, એમાં અમારા 2 દિવસ પ્રોગ્રામ રાખ્યા હોય. પછી સોમથી શુક્ર એકની એક રૂમમાં પડ્યા પડ્યા અમે કંટાળીએ. પછી રોજ બપોરે જમી અને એક નવો રોડ પકડી લઈ, કારણ કે અમેરિકામાં તો લગભગ બધું જોવા જેવું જ છે. ઊંચી ઊંચી બિલ્ડિંગો, સારી સારી ગાડીઓ, આલ્સેશન ગોપિયું. એમાં હું, ભગીરથસિંહ, અમારા ચેતનભાઈ, અમે લોકો આમ નીકળ્યા અને એક દુકાનનું બોર્ડ વાંચી ગયા. સાંભળજો સાહેબ, આ હકીકત બનેલી વાત કરું તમને. એમાં લખ્યું હતું પટેલ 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 એન્ડ થોમસ. ભગીરથસિંહને મેં કીધું, ચેતનભાઈ કીધું, મેં કીધું આ દુકાનમાં આપણે જવું છે, કારણ કે આનું નામ અજુગતું છે. અને અમે ગયા, સાંભળજો, જેવા અમે ગયા એટલે અમારી હામું જોઈને મન કે જય શ્રી કૃષ્ણ. મેં જય શ્રી કૃષ્ણ, આવો, ખુ લેવા આયા હતા? પ્યોર GJ2 હો, પ્યોર GJ2 ની ભાષા. મેં કીધું ભાઈ તમારી દુકાનનું બોર્ડ મને કઈ સમજાણું નહીં, પટેલ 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 એન્ડ થોમસ. પછી એને મને પ્યોર ગુજરાતી આપણી GJ2 નો ટહુકો જેને કહેવાય ને એવી ભાષામાં વાત કરી. ભાઈ ઈમો એવું છે કે 5 વર્ષ પહેલા અમે 3 પટેલ આયા, ધંધાનો બધો અનુભવ અમારી જોડે હતો, રૂપિયો બધો થોમસનો. તે મેં કીધું 5 વર્ષ પછી મન કે ધંધાનો બધો અનુભવ થોમસ જોડે છે.
અને રૂપિયા બધા અમારી જોડે. તે મેં કીધું થોમસ ચો જ્યો? મન કે આ પોતું કરે એ થોમસ. સાહેબ, એના દેશમાં જઈને એના ભૂરિયાઓની દુકાનમાં જઈને એને ને એને પોતા કરાવે ની પટેલ સમાજ સિવાય કોઈ ન કરાવી શકે હો. હા, આનંદ છે. આનો ચાર્જ અલગ લાગશે. હા, એટલે જ કહું છું આનો ચાર્જ અલગ લાગશે. હજી તો પટેલોની ઘણી વાત કરવી છે. તમે અહીં ઢગલો કરો, આખી રાત પટેલ વિશે બોલું એમ છું. તો કારણ કે મને મારા ગુરુએ શીખવાડ્યું છે, બેટા જેની જાનમાં જાય એના જ ગીત ગાવા. આ ફોટા પાડવા વાળા ભાઈ કેમ ગયા? પાડો ને બાપા ચિરાગભાઈ, તો અમારામાં અમારા ફોટા પાડો નજીકથી અને પાછા અમને મોકલજો, પણ અમારા ફોટા પાડજો. એટલે આનંદ છે, તમને આનંદ કરાવવો છે, લહેર કરાવી છે, મોજ કરાવી છે. પણ મા જોગણીના સાનિધ્યમાં બિરાજમાન થયા છીએ ત્યારે એક નાનકડી વાત, એક નાનકડો પ્રસંગ મારે અહીંથી કહેવો છે કે માં કોને કહેવાય? માં માં છે સાહેબ. ઈ માં ચામુંડ હોય તોય ભલે, માં જોગણી હોય તોય ભલે, માં મોગલ હોય તોય ભલે, માં મહાકાળી હોય તોય ભલે, માં બહુચર હોય તોય ભલે, અરે 9 લાખ લોબડિયાળી હોય તોય ભલે, પણ માં માં છે સાહેબ. મને તમને જન્મ દેનારી મારી તમારી જનેતા જે ઝૂંપડામાં જીવે છે ને, ઈ મારી તમારી જનેતા એક માં છે, માં છે ને માં છે, અને માથી મોટું આ દુનિયામાં કોઈ છે નહીં સાહેબ. કારણ કે ભગવાનને એક દી એવો વિચાર આવ્યો કે હું ઘરે ઘરે નહીં પૂગી શકું, એટલે એને માનું સર્જન કર્યું. અને ભગવાન એમ કહે છે કે જ્યારે તમને મને પગે લાગવાની ઈચ્છા થાય ત્યારે તમારી જનેતાને પગે લાગજો, મને પગે લાગ્યા બરોબર જ પ્રમાણ છે સાહેબ. આ માં છે. સમાજનો કોઈ પણ ઉપકાર, કોઈ પણ ઋણ છે એ હું તમે ઉતારી શકી, રૂપિયા દઈને ઉતારી શકી, કામ કરીને ઉતારી શકી, અરે સાહેબ જીવ દઈને ઉતારી શકી, પણ માના ધાવણનું જે કરજ છે ને મારી તમારી ઉગે. અને પછી જે શબ્દ બોલે ને, પહેલો શબ્દ કે મને આજે ભૂખ નથી, એ જોઈ લેજો માં જ બોલી હશે, બીજું કોઈ ન બોલી શકે સાહેબ. હા.
માં માં છે સાહેબ. અરે હું તમે તો ગામડામાં રહેલા છે, તમને બીજી વાત શું કરવી, ગામડાની જ તમને વાત કરું કે નાનું એવું છોકરું હોય, આ અત્યારની માતાઓ બહેનો જે અત્યારે નવા નવા જે પરણીને આવ્યા છે એના ભાગમાં કાંઈ કામ નથી આવતું. બાકી મારી મોટી ઉંમરની માવડીઓ બેઠી એને પૂછી જવો સાહેબ, સવારે 4-4 વાગે જાગતા હતા, વાહિદા કરતા હતા, ભેંસુના પોતળા ઉપાડતા હતા, ભેંસું દોવા બેહતા હતા, દરણું દળવા બેહતા હતા, લુગડા ધોતા હતા અને 10 વાગે ને તા તો 17 દાડિયાના ભાત તૈયાર થઈ અને ખેતરે પૂગી જતા હતા. સાહેબ, આ મારી જનેતાઓ કરતી હતી. બપોરે વધ્યું હોય એ ખાવાનું, પછી કામ કરવાનું, હાંજ પડે આખા ઘરના રોટલા ઘડી અને ખાઈ લે આખું ઘર, એટલે વાહિદા કરી, કચરા પોતા કરી, ઠામડા ઉટકી અને પછી જમી અને પછી હુવે. સાહેબ, ઈ માં હોય, બીજી કોઈ ન હોય. અત્યારની બહેનોના ભાગમાં કાંઈ કામ નથી આવતું. લુગડા ધોવાના મશીન આવી ગયા, દરણા દળવાના મશીન આવી ગયા. પૂછો મોટી ઉંમરની માવડીઓને કેટલું કામ કરતા હતા ઈ. પણ સાહેબ, એના ઘરે નાના દીકરા હોય ને, હે, ઓસરીની કોરે દીકરાને બેહાડે અને એક ઢીંગલી આપી દે, બેટા આ ઢીંગલી રમી લે, ત્યાં સુધીમાં બાઈ વાહિદું કરી દે, ઢીંગલી 10-15 મિનિટ રમી અને આમ કરીને આમ ઘા કરી દે દીકરો, અને મા શબ્દ બોલે એટલે મા કામ પડતું મૂકીને તરત દીકરાને તેડી લે, એને ધવરાવી દે, પછી એક બીજું રમકડું આપી દે, કાલે બેટા ઘડીક આ ખટારાથી રમી લે, તા મા પાણી ભરી આવે, પાણી ભરીને પાછી આવે, તા રમકડાનો ઘા કરીને મા શબ્દ બોલે એટલે મા હજાર કામ પડતા મૂકી અને દીકરાને તેડી લે. સાહેબ, મારો કહેવાનો અર્થ એટલો જ છે કે દીકરો નાભીમાંથી એકવાર માં બોલે એટલે માં હજારો કામ પડતા મૂકી અને દીકરાને તેડી લે. આ જાગતી જોગણી બેઠી છે સાહેબ, એકવાર નાભીમાંથી હું તમે માં શબ્દ તો બોલો, ઈ તો તૈયાર બેઠી તેડી લેવા હાટું થઈ.